નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ ધાણાની માવજત વિશે. તો જે ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વીડિયો જોવા માટે. આપણે જો આ ધાણા અત્યારે પિસોતેર દિવસ જેવા થયા છે અને દાણો સારો એવો બંધાઈ રહ્યો છે. આપણે આમાં પાયાના ખાતરમાં ડીએપી નાખેલું છે. ટોટલ આપણે અત્યારે સાત પિયત આપેલા છે, એમાં ત્રણ પિયત ઉગાડવા માટેના, ચાર પિયત ઉગ્યા પછીના આપેલા છે. ઉગ્યા પછી આપણે બે વખત ઉરિયા આપેલું હતું અને એક વખત આપણે સુસિયા જીવાત માટે દવાનો છંટકાવ કરેલો છે અને ત્યાર પછી બે છંટકાવ ફૂગનાશકના કરેલા છે અને એક છંટકાવ આપણે ઈયળ માટેનો કરેલો છે. આપણે ધાણામાં ઈયળ ફૂગનાશકમાં બેસ્ટ એગ્રોનું જે જોક્સિટ આવે, જોક્સ્ટ્રોબિન અગિયાર ટકા અને ટેબકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ ટકા એસી ફોર્મ આવે, તેનો છંટકાવ કરેલો છે બે વખત. અને ઈયળમાં આપણે યુપીએલ કંપનીનું ગુંથર નોવાલ્યુરન પાંચ પોઈન્ટ પચીસ ટકા plus emamectin benzoate zero point નવ ટકા એસી ફોર્મમાં જે ટેકનિકલ આવે છે તેનો છંટકાવ કરેલો છે. અને આપણે ઈયળમાં ખૂબ સારું રિઝલ્ટ મળેલું છે આ દવાનું. આપણે અત્યારે આપણે આ પિસોતેર દિવસના ધાણા થયા છે અને ખૂબ સારો એવો ગ્રોથ છે ધાણામાં. અત્યારે આપણે પ્રશ્ન શું થાય કે ધાણામાં આપણે એક ધ્યાન રાખવા ધ્યાન રાખવા જેવી બાબત હોય તો એક પિયત મેનેજમેન્ટ. ઠાર ઝાકળનું પ્રમાણ જ્યારે વધારે હોય ત્યારે એક પિયત ન આપવું જોઈએ અને જો પિયત આપણે આપીએ, આપવું જરૂરી હોય ને ખાસ જરૂરી હોય ને પિયત આપીએ ત્યારે તો એક આપણે ફૂગનાશક દવાનો છંટકાવ ખાસ કરવો જોઈએ. ને અત્યારે આપણે કે ખેડૂત શું કરે કે ધાણાનો ગ્રોથ થઈ ગયો, જો આ ધાણામાં અત્યારે આપણે નીકળવું મુશ્કેલ છે, જો આમાં દવાનો છંટકાવ કરીએ તો ધાણા ભંગાતા હોય છોડ, એટલે ખેડૂત દવાનો છંટકાવ ન કરે ફૂગનાશક. એટલે આપણે જ્યારે ઠાર ઝાકળનું પ્રમાણ વધારે હોય ત્યારે જે આપણે ફૂમકીમાં દાણા બંધાતા હોય વધારે, ત્યાં આપણે દાણા બંધાવાની સંખ્યામાં ઘટાડો થાય, કણ ઓછા ઓછા કણમાં દાણા બંધાય, એટલે આપણે ધાણામાં ઉતારામાં માર પડે. એટલે ખાસ કરીને ફૂગનાશક દવા દવાનો છંટકાવ કરવો જોઈએ અને પિયત મેનેજમેન્ટ પણ કરવું જોઈએ. જ્યારે ઠાર ઝાકળનું પ્રમાણ હોય ત્યારે પિયત ન આપવું જોઈએ. અને આપણે આ સાતમું પિયત જ્યારે આપેલું છે, છેલ્લું પિયત સાતમું, હવે લગભગ ટકા પિયત નહીં આપવું પડે ધાણામાં. પછી વાતાવરણ ઉપર, ઋતુ ઉપર ફેરફાર થઈ શકે, કદાચ આપવું પડે તો એક આપવું પડે, લગભગ તો નહીં જ આપવું પડે. એટલે આપણે આ પિયતમાં જે નેવું ટકા સલ્ફર આવે તે એક વીઘે એક કિલો આપેલું છે પિયતમાં હારે. જે પાવડર સ્વરૂપમાં નેવું ટકા સલ્ફર આવે આપણે તે પિયતમાં હારે એક વીઘે એક કિલો આપેલું છે. તેનાથી આપણે દાણાના વજનમાં ખૂબ સારો એવો ફાયદો મળે. અને બાકી આપણે આગળ ચેનલમાં મૂકેલો જ છે સલ્ફર વિશે વીડિયો. જો ખેડૂત મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વીડિયો જોવા માટે.